તો આજે હું અહીંયા તમારી સાથે શેર કરીશ એક શરબતની રેસીપી અને શરબતમાં હું અહીંયા એક ગોળનું શરબત બનાવવાની છું અને એનો ટેસ્ટ એકદમ શેરડીના રસ જેવો જ તમને લાગશે. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને જો મારો આ વિડીયો તમને પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. તો ગોળનું શરબત બનાવવા માટે મેં અહીંયા આ રીતે ગોળના મોટા બે ટુકડા લઈ લીધા છે અને મેં અહીંયા દેશી ગોળ લઈ લીધો છે. વજનમાં જોવા જઈએ તો 100થી 150 ગ્રામ જેવો મેં અહીંયા ગોળ લઈ લીધો છે અને ગોળને આપણે થોડા એવા ટુકડા કરવાના છે. તો અહીંયા હું ગોળને છીણવાની છું, તો છીણી વડે આ રીતે છીણી લઈ અને છીણી દઈશ. જો તમે ગોળનો ભૂકો કરવા માગતા હોય અને એકદમ નાના નાના ટુકડા કરવા માગતા હોય તો પણ ચાલે. તો આ રીતે ધીરે ધીરે હું અહીંયા બધો જ ગોળ છીણી અને રેડી કરી દઈશ. જો તમારે અચાનક શરબત બનાવવું હોય અને ઘરમાં દેશી ગોળ ના હોય તો જે આપણો રેગ્યુલર સફેદ ગોળ આવે છે એ પણ તમે લઈ શકો છો. અને અહીંયા હું ગોળ એટલા માટે છીણું છું કે જલ્દી આપણે પાણીમાં ગોળ ઓગળી જાય એટલા માટે આ રીતે હું છીણી અને ગોળને રેડી કરી દઈશ. આ રીતે બધો જ ગોળ છીણાઈ જાય એટલે મિક્સર જાર આ રીતે આપણે લઈ લેવાનું અને એમાં જે છીણેલો ગોળ છે એ બધો જ અંદર આપણે એડ કરી દઈશું. અને ગોળ પણ આપણે શેરડીના રસમાંથી જ બને છે, એટલા માટે જો તમે આ રીતે ગોળનું શરબત બનાવશો તો એકદમ શેરડીના રસ જેવો જ ટેસ્ટ આવશે અને બહાર તમારે શેરડીનો રસ પીવા જવાનું પણ જરૂર નહીં પડે. અંદર આપણે એક ગ્લાસ એકદમ ઠંડુ પાણી એડ કરી દઈશું, બે આદુના ટુકડા એડ કરી દઈશું અને 10થી 15 ફુદીનાના પાન હું અંદર એડ કરી દઈશ અને 1.5 લીંબુનો રસ હું અહીંયા એડ કરી દઈશ. 1 ટેબલ સ્પૂન જેવું શેકેલું જીરું, હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર, હાફ ટેબલ સ્પૂન સંચળ પાવડર અને હાફ ટેબલ સ્પૂન આપણું રેગ્યુલર મીઠું અને હાફ ટેબલ સ્પૂન હું અહીંયા જે ઇલાયચીનો પાવડર આવે છે એ અંદર એડ કરી સરસ એવું બધું જ મિક્સ થાય એ રીતે મિક્સરમાં સરસ એવું પ્રોપર 2થી 3 મિનિટ સુધી આપણે મિક્સ કરી દઈશું. તો મિક્સરમાં શરબત આ રીતે ક્રશ થઈ જાય એટલે જે કાણાવાળો મોટો આ રીતે જાર હોય એમાં આપણે બધું શરબત ગાળી લેવાનું, જેથી અંદર જે ફુદીનાના પાનના ટુકડા કે આદુના ટુકડા રહી ગયા હોય એ બધા જ ઉપર આવી જાય. તો આ રીતે બધું જ ગાળી અને આપણે શરબતને રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું શરબત એકદમ રેડી થઈ ગયું છે અને એકદમ શેરડીના રસ જેવો જ આપણો કલર આવ્યો છે. તો અંદર હું અહીંયા 2 ગ્લાસ એકદમ ઠંડુ ચીલ્ડ પાણી એડ કરી દઈશ. તો બની ગયું છે આપણું રેડી ગોળનું શરબત. તો એને આપણે સર્વિંગ ગ્લાસમાં નીકાળી દઈશું. એકદમ ઠંડુ ઠંડુ શરબત બનાવવા માટે આપણે અંદર આઈસ ક્યુબ એડ કરી દઈશું અને એક એક લીંબુની સ્લાઈસ હું અંદર એડ કરી દઈશ. પછી આપણે અંદર જે ગોળનું શરબત બનાવ્યું છે એ અંદર એડ કરી દઈશું.
તો ઉનાળાની આ ગરમીમાં સરસ એવું શરીર માટે ફાયદાકારક અને ગુણકારી એવું ગોળનું શરબત મેં અહીંયા બનાવ્યું છે. તમે પણ અત્યારે આ ગરમીમાં બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને જો મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો કમેન્ટમાં મને જરૂરથી બતાવજો અને જો મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.